જય મામાદેવ, જય મહાલાપતિ. Welcome to me new vlog. આજે આપણે જાગી ગયા છીએ. થોડુંક હમણાંથી વિડીયો નહોતો મૂકતો, કારણ કે હમણાં મને મજા નહોતી, થોડી હમણાંથી વિડીયો નહોતો આવતો, પણ હવેથી ડેલી દરરોજ વ્લોગ આવી જાય આપણો. ચાલો તો હવે જો અત્યારે હું ગામડે છું, જાગી ગયો છું. હવે જાગી હું નાહી ફ્રેશ થઈને પાછો તમને મળું. આજ આપણે જવાનું છે આપણી દુકાને. અત્યારે તો નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. હું તૈયાર થઈ ગયો છું, નીકળી ગયો બહાર. માથું વળવવા કાચ પાસે કાચ મારી જેવો છે મેલો, સાફ કરવાની કઈ સિસ્ટમ નથી. હું રહું છું ભાવનગર, એટલે અહીંયા મારા બાની હોય છે. તો બાની મારા છે, આ મારું ઘર છે ઈશ્વરા ગામડે. માથું વળીને તે થઈ જવી તૈયાર. હવે આપણે પછી જવાનું છું તૈયાર, અને આપણે માતાજીના દર્શન કરી લઈએ, પછી મળું તમને હું. અને આપણે માતાજીના દર્શન કરી લીધા છે. હું
ઓલો કાંક વાળ કાપવાના છે છોકરાને.
હા હા લેતા આવો.
દુકાને લાવવા.
દુકાને લાવો હોય દુકાને, ઘરે લાવો હોય ઘરે. તો આપણે પગી ગયા રવિ બાપુની દુકાને.
તમારે જ ઘરે આવવું જોઈએ. એ એક અહીંયા બે આપણે પીળા જ છે ને તમારે.
રવિ બાપુની દુકાને પગી ગયા. અહીંયા માવા લઈ લીધા છે. બાપુ એ ઓરિજિનલ આપી દો ખાવા.
પાક વાળ કેટલા લઈ રહ્યો આમાંથી?
માવા લઈને આપણે નીકળી ગયા છે અત્યારે. આ મારા નાયરા પેટ્રોલ પંપ, નાયરા ને ઇન્ડિયન પેટ્રોલ પંપ છે અહીં દેવલીમાં. મારી દુકાન થઈ પહેલા તમે દેવલીની જે ઈશ્વરાનું છે. હા, નિશાન છે કઈ. આ દસમું ધોરણ હું અહીંયા જ નાપાસ છું. માવો છે એટલે બોલવામાં થોડુંક તકલીફ પડશે, પણ ચાલશે. આ આવી ગઈ મારી દુકાન. દેખાડું તમને દુકાનનો બહારનો. આમાં બેંક છે, બધું જોશું આપણે. તો દુકાને કોટ બોટ કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે. આ કાંઈક મારી દુકાન છે, દેવલી મારી દુકાન છે. બહાર હું ઊભા છીએ. શું નામ તારું? શું નામ?
આવી ગયો સર, ચિંતા નહીં હોય.
જો નાના છોકરા સેવડી ખાય.
આપણે હવે દુકાનની બહાર આવી ગયા છીએ બેઠવા, અને મારી દુકાન મારી બા દુકાનની બાજુમાં ભાવેશભાઈની દુકાન છે.
અત્યારમાં જો તૈયાર થઈને જવાનું છે અત્યારે રવિભાઈના છોકરાના હેરકટ કરવા ઘરે, પણ એનો વ્લોગ નહીં બતાવી શકું. ચાલો મળીએ પાછા દુકાને. જો અત્યારે ઘરેથી નીકળી ગયા છે, હવે જઈએ દુકાને, મળીએ દુકાને જઈને. હા, તો અમારો બધો છે બેઠો છે શાંતિથી, બીજાની લારી માથે ચડીને બેઠો સહી આવે એટલે ઘરે ઓછો ટકે મારે મારી ઘોડે. બાય બધા બધા ટાટા. પોગી ગયો પાછો દુકાને, કટિંગ બટિંગ કરીને પાછો વાળી ચોળી નાખીએ ને હવે પછી બેઠશું, પિક્ચર પિક્ચર મૂવી બૂવી જોવું. હોમ થિયેટર એક લાવ્યો તો લગાડવાની ગણતરી છે, પછી વિચારું છું ઘરે લગાડવું કે અહીંયા લગાડવું, એટલે જોઈએ હવે ક્યાં લગાડીએ એમ. આપણે મને મજા નહોતી એટલે દુકાનેથી હું અત્યારે ઘરે આવી ગયો છું. પાછળ તમે જોઈ શકો છો મારો ડોગ ડોગ ખાય છે, માય પેટ ખાય છે. અને ટૂંકમાં મજા નહોતી એટલે વહી આવ્યો તો હવે ઘડીક હુઈ હુઈ જાઉં, પછી મળું પાછો તમને. એ ભાઈ પણ આવે છે, જો આવશે તો વ્લોગ ઉતારશું પાછા. ત્યાં લગી બાય. અત્યારે પાછો જાગી ગયો છું, જાગીને પાછો અત્યારે હું મોઢું મોઢું તો કમ્પ્લીટ થઈ ગયો છું. એટલે હવે ભૂખ લાગી થોડીક, તો ખાઈ લઉં પહેલાં. મેં તમને કીધું હતું મજા નહોતી, હું જરીક ઘરે આવ્યો તો હુવા માટે મજા નહોતી ને તે મને ઘડીક હુવા આવ્યો હતો હું. હવે વિચારીશું હું ખાય છે એમ. ઘી ગોળ હશે તો ઘી ગોળ વધારે મને ભાવશે. જોઈએ હવે ઘી ગોળ છે કે નથી કે શું છે.
નાખી દીધું છે આપણે
ઘી ગોળ કરી નાખીશું મિક્સ મિક્સ મિક્સ.
આપણો ઘી ગોળ અત્યારે જો તૈયાર થઈ ગયો છે, વાટકામાં કાઢી નાખ્યો છે, જોઈ લો તમે, આવો કંઈક દેખાય છે.
અત્યારે રોટલી કરવા ભાખરી કરવાની છે ગરમ.
હેલો ગાઈસ, તો બધું મારી ખાવાની વસ્તુ આવી ગઈ છે. આપણે અત્યારે ટેસ્ટ કરીએ પહેલા કે કઈ રીતનું છે. એમ બટકું ચાખું છું. હાલો જમવા, હું ખાઈ લઉં અને વિડીયો કરું છું અહીંયા પૂરો. જલ્દી મળીશ તમને ન્યૂ વિડીયો સાથે. બાય.
આ વિડીયોમાં આટલું બધું કાંઈ ખાસ નહોતું, મજા આવી આ વિડીયોમાં. આવતા વીકમાં જે બે વિડીયો આવે એમ આવે એમ છે એમાં ફૂલ મજા આવશે. લોકેશન ટેમ્પલના મંદિર છે, મસ્ત મસ્ત લોકેશન છે. અને એક મંદિર એમાં જંગલમાં છે. આમ તો બે મંદિર બીચ પાસે છે અને જંગલમાં જ છે. બે મંદિર બહુ મસ્ત છે, જરૂર વીડિયો જોજો.